Hello YouTube family, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે નવા વ્લોગમાં.
હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
તો બધાને જય માતાજી, જય મા મંગલ, બાપા સીતારામ.
બધાયની જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ. કેમ છો ફેમિલી, મજામાં?
મજામાં? તો ફેમિલી તમે બધા મજામાં જશો, અમે પણ મજામાં છીએ. ઉનાળુ વેકેશન હતું તો આપણે આવ્યા છીએ ભાવનગર બંને દીકરીઓને તેડવા. તો આજે ભાવનગરમાં અમારો સાતમો દિવસ છે. છ દિવસ જાણે કેમ પસાર થઈ ગયા એની અમને ખબર જ ના પડી. ફેમિલી જાજી બધી ખરીદી કરી, જાજુ બધું ફેર્યા. તો આજે ફાઇનલી ભાવનગરને છોડવાનો, ભાવનગરને મેકવાનો સમય આવી ગયો છે કિરણ. તો હવે જઈએ આપણા ગામડે, કેમ કે દુકાનનો ધંધો છે.
હા, ગામડે.
દિવસમાં લગભગ અમારા બધા જે માવાના બંધવેલા ગ્રાહક છે ને એનો દિવસમાં ચારથી પાંચ કોલ આવતા હશે કે હવે વી આવો, વી આવો, વી આવો. તો આજે ફાઇનલી જવાનું છે ગામડે.
ગામડે.
તો ગામડાનું યાદ આવીને એક મને સરસ મજાનું ગામડાનું સોંગ યાદ આવ્યું છે. તો તમારો હુકમ હોય તો ગાઈ નાખું?
ગાઈ નાખો.
તો ચાલો ગાઈ નાખી. ગામડાના વાસી અમને નહીં ફાવે શેરમાં,
હાલને ગોરલ તને લઈ જઉં મારા નેહમાં,
હાથની હથેળીમાં રાખશું તમને
હાથની હથેળીમાં રાખશું.
તારા શેરમાં. કેવું લાગ્યું સોંગ?
મસ્ત.
તો હવે નાસ્તા પાણીનું શું થશે?
ચાલો ત્યાર છે.
કેમ કે લાગી ગઈ છે બહુ ભૂખ.
હા,
તો આપણે મુદ્દા કેટલા છે?
મુદ્દા સો.
છ મુદ્દા છે. અને ટુ વ્હીલમાં તો કે હમશે નહીં, કેમ કે આપણે ચાર જણા, તો શું કરશું?
હા, ને હું ને ઉર્વિશા બસમાં વયા જાય.
હા તો એમ કરશું, બરાબર? કેમ કે બધા તો ગાડીમાં હમશું નહીં.
હા, નહીં.
અને અમારા ફોરમબેન સૂતા છે અને ઉરુષાબેન હવે ચાર થવાની તૈયારી કરે છે નાહવા ધોવાની કાં. તો ચાલો જઈએ.
હા,
કેમ બગા, કેમ
બગા આવે.
સાના બગા આવતા છે ને બંધાણીના દીકરા એરા ને.
હા
ચાલો તો જઈએ. શું બનાવીને લાવ્યા માજી? દૂધ કોલ્ડ ડ્રિંક લાવ્યા? લે હાલે, શું જરૂર હતી? અમારા ફોરમ બેન સૂતા છે અને એની તમે સુવાની એકવાર સ્ટાઇલ તમે જુઓ. બાકી આમ બાદશાહ ઉતા એવું લાગે ને, હે કિરણ?
હા,
અને હારું બિચારીનું હારું હારું મળે તો સારું હો. મને તો એ ચિંતા થાય,
ચિંતા મને ઈ જ થાય છે.
એ જ થાય છે ને તને ચિંતા.
હા,
જવો તો ખરા પણ. હા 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 હા, એ મોટું રજવાડું કેમ હોય ને બાણું લાખ માળવાનો ધણી કેમ હોય, હે ઉર્વી? એમ તારે બેન હુતી જો
સારું જ મળશે એને.
તને
આપણે
તને હારું મળશે બેટા. તો જો અમારા ફોરમબેન જાગી ગયા છે અને ખોટા ખોટા બગા ખાઈ રહ્યા છે અને નાહી ધોઈને બે દીકરીઓ ફ્રેશ થઈ ગયું છે.
જય માતાજી, જય મા મંગળ અને બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં?
મજામાં. તો બેસી ગયા છે નાસ્તો કરવા. તો નાસ્તામાં સરસ મજાની કેરી છે, રોટલી છે, પાપડ છે, ચા છે ને અથાણું છે. તો ચાલો બધા
નાસ્તો કરવા.
ફેમિલી, આપણે સરસ મજાનો નાસ્તો કરી લીધો છે. જો આવી જશે ઘરની બહાર જવા માટે તૈયાર. તો જો અમારા કિરણ તાળું મારે છે અને તમને હું મુદ્દા બતાવું.
આઠ મુદ્દા છે આઠ.
કેટલા? આઠ મુદ્દા. ઓહો, આમ જોવો તો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ ને એક આ નાનું એવું પર્સ, નવ.
આઠ મુદ્દા છે. ઓહો, એટલા બધા. જ્યારે અમે આવ્યા હતા ને ત્યારે માત્ર ને માત્ર બે મુદ્દા હતા, અત્યારે આઠ છે. તો ચાલો નીકળવું હવે. જય માતાજી. તો જો ફેમિલી, આપણે અત્યારે આવી ગયા છીએ રિક્ષા સ્ટેન્ડે અને અમારા કાકા કિરણ ને ઉરુષાબેન બેસી ગયા છે અને તમને રાજવાળાની ગાડી મળી જશે હો ને મોવા સુધીની. તો આપ જોઈ શકો છો પાછળ એ છે અમારા વોચમેન કાકા અને એટલા બધા સ્વભાવના હારા સંસો દોરી આપી અને બધો મુદ્દા અમને સડાવવા લાગ્યા. તો કાકા આવજો, જય માતાજી.
ચલો. તો આપણે કર્યો છે નાનો એવો હોલ્ટ.
તો ચાલો બધા
નાસ્તો કરવા.
અમારા ફોરમ બેને બટાટા ભૂંગળા બહુ ભાવે કા મસ્ત અને ગરમ ગરમ બનતા જ હતા કા હજી મુહૂર્ત તને કરાવ્યું ઉઠીને. તો આ દુકાનવાળા ભાઈ મુહૂર્ત તારું છું. કેમ લાગે ટેસ્ટ? મસ્ત? હા લે હાલે. હું છું હે
બહુ ખવાઈ ગયું.
બહુ ખવાઈ ગયું. હવે ઉપાધિ નહીં ને બપોર સુધી. તો ચલો
ચલો. તો જો ફેમિલી, તળાજા વટી ગયા છે. તો અહીંયા મેલડીમાનું મંદિર છે, તે ઉગતાપુરના મેલડીમાં છે. તો જય મેલડીમાં, તે અહીંયા બિરાજમાન છે. તો ફેમિલી, મેલડીમાના બધા જ દર્શન કરી લ્યો અને લાવો આપણે પાણી પી લઈએ. લાવો
તો લ્યો ફોરમબેન પાણી પી લ્યો. તો અત્યારે આપણે અડધું પહોંચી ગયા છીએ. તો જો આ હાઈવે છે, આ ભાવનગરવાળો રોડ છે અને આ છે અમારો મોવાળો રોડ. હજી મોવા પચાસ કિલોમીટર છે ફોરમબેન. હજી આપણે અડધી ગાડી હાંકી છે અને હજી અડધી ગાડી હાંકવાની બાકી છે. તો ચાલો લેસ ગો, ચલો.
ચલો.
Family, તો અમારા ફોરમ બેને ફરી એકવાર પાછો હોલ્ટ કર્યો છે. વીસ કિલોમીટર બાઇક હાકે એટલે પાછા હોલ્ટ કરે. હું છું ફોરમ બેન થાકી ગઈ? એટલે બોલો, ગાડીમાં પાછળ બેઠા બેઠા અમારા ફોરમ બેન થાકી ગયા છે. અને આપણે અત્યારે મોટી ઝાકધાર પહોંચ્યા છીએ હાઈવે ઉપર. અને અમારા ફોરમ બેન જો લાલ લાલ ડ્રેસ, લાલ લાલ રિંગ અને દુધાળા પોખશે ત્યાં લાલ લાલ ગાલ થઈ જાય.
આયેલા ઈ કેવું હારું કા પપ્પા?
હે કેમ પણ
લાલ લાલ રિંગ, લાલ લાલ કપડાં, લાલ લાલ.
લાલ લાલ ગાલ થઈ જાય અને લાલ લાલ મહેંદી.
અને આ
અરે વાહ! તો થોડી વાર હોલ્ટ કરી લ્યો ને પછી આપણે જઈએ. ફાઇનલી ફેમિલી, અત્યારે વાગી જશે બે ને જો અત્યારે અમારા ઘરે પહોંચી જશે સહી સલામત બધો સામાન લઈને. તો જો અમારા ફોરમ બેને ટીવી અને એસી બે ચાલુ કરી દીધું આવીને તરત જ. કેમ એમ બહુ યાદ આવતી છે ને એસી?
બાય એમ. હા
તો કિરણ, હવે રસોઈ શું બનાવવાની છે?
બટેકાનું શાક ને રોટલા કરી નાખું.
હા હા
બટાકાનું શાક રોટલા કરી નાખ એમ ને? હા તો બરાબર છે. તું ફોરમ સાસ લઈએ બરાબર?
હા.
હા, આપણા કાકા અહીંયાથી. અને બીજું કે જો અમારા કિરણે પાછી હાડી પહેરી લીધી છે. અત્યાર સુધી ડ્રેસ પહેરતા હતા કાં? હે ઓલું હું કે કહેવત કી છે, જેવો દેશ એવો વેશ.
દેશ એવો વેશ કરવું પડે ને.
ફેમિલી, અમને બધા એમ કે કે તમે તો હાવ ગામડાના છો. અમે કે હા ભાઈ, અમે ગામડાના છીએ. પાછા સિટીમાં જાય તો પાછા સિટીના થઈ જાય. એટલે અમે દોહરી જિંદગી જીવીએ છીએ, એકારે બે. કારણ કે અમે હાવ ગામડા થઈ જઈએ છીએ, કારણ કે અમે સિટીના હાઈફાઈ થઈ જઈએ છીએ. એટલે આવું છે અમારું જીવન. અને કિરણ, તો હવે હું જાઉં, કેમ કે દુકાન અત્યારે રણવિખણ પડી છે. બધો સામાન ગોઠવી લઉં અને જે કાંઈ ન હોય એ મોવાથી મગાવી લઉં. અને હવે શાંતિ ધંધો કરવાનો છે. અને આપણે ઓછામાં ઓછા આ સાત દીની અંદર રૂપિયા વાપર્યા છે ત્રીસથી બત્રીસ હજાર રૂપિયા.
નહીં.
તો વધારે?
હા.
હા વધારે. કેમ કે ફેમિલી આપણે સાડીઓ બહુ લીધી છે. પાછા કાલે ગયા હતા અમે સાડી લેવા, તો કાલે પાછા અમે પાંચસો રૂપિયાવાળી સાડીઓ લગભગ પંદર સત્તર લાવ્યા છીએ. એટલે જે કોઈ અમારા ગામમાં દુધાળા બે નંબર ગામમાં જે કોઈ વીડિયો જોતા હોય તો આપણે ખાસ એ કહેવાનું છે કે સો રૂપિયાથી માંડીને તમને સાતસો રૂપિયા સુધીની બધી વેરાયટીની સાડી મળી જશે. તો બધા લેવા આવજો. અને બીજું શું મળી જશે? સણિયા,
કટલેરી, કટલેરી,
કટલેરી, સણિયા, બ્લાઉઝ, એ બધું, બુટી. હા હા હા,
બુટ્ટી, પછી ચેન અને બંગડી.
એ બધું મળી જશે એમ ને કટલેરીમાં. તો આપણે પરમબેન વીડિયો અહીંયા પૂરો કરી.
તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થાકી છે ને બધા? ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ અને બબાય ફેમિલી, બબાય.